નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. આજે ભારત બંધનું એલાન. ખેડૂત આંદોલનને લઈને આજે ભારત બંધનું એલાન. કલર કેમિકલ ફેક્ટરીમાં ભયાનક આગથી ભડકંપ, દ્રશ્યોથી લોકો ગભરાયા. રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ. સમાચારની શરૂઆતમાં વાત કરીશું વડાપ્રધાનની ડિગ્રી માંગવાના મામલે Gujarat યુનિવર્સિટી દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને આપના નેતા સંજય સિંહ સામે બદનક્ષીનો કેસ કર્યો. બંને સામે મેટ્રો કોર્ટે સમન્સ કાઢતા સેશન્સ કોર્ટમાં અરજી કરી હતી. જોકે સેશન્સ કોર્ટે અરજી નકારતા બંને હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા અને અરજી કરી સમન્સ રદ કરવા અને સ્ટે આપવા માંગ કરી હતી. જોકે Gujarat હાઈકોર્ટે કેજરીવાલ અને સંજય સિંહની અરજી ફગાવી છે. હવે મેટ્રો કોર્ટમાં જ ટ્રાયલ ચાલશે અને અરવિંદ કેજરીવાલે હાજર થવું પડશે. આગળ વાત કરીએ મહત્વના સમાચાર બોટાદથી સામે આવી રહ્યા છે. અહીં વીએચપીએ બંધની ચીમકી આપી છે. વાત જાણે એમ છે કે બજરંગ દળ દ્વારા સામાજિક તત્વોને લઈને થતી હેરાનગતિ મામલે પ્રાંત અધિકારીને રજૂઆત કરી હતી. 29 જાન્યુઆરી 2024એ લેખિત રજૂઆત કરાઈ. પ્રશાસન દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી ન થતા હવે વીએચપીએ બંધની ચીમકી ઉચ્ચારી છે. તેમણે કહ્યું છે કે અહીં વીએચપીના જિલ્લા પ્રમુખ સતુભા ધાંધલ દ્વારા પ્રશાસન પર તેમણે આરોપ લગાવ્યા છે કે નબળી કામગીરી સહિત ભ્રષ્ટાચારના આરોપ સાથે તેમણે કહ્યું કે અહીં પ્રશાસન દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી થતી નથી. બોટાદ શહેરની મુખ્ય માર્કેટમાં હેરાનગતિ કરતા અસામાજિક તત્વોનો ત્રાસ ખૂબ જ વધ્યો છે. અસામાજિક તત્વો બહેન અને દીકરીઓને હેરાન કરતા હોવાના પણ આક્ષેપ કરાયા છે. પરંતુ આ રજૂઆત છતાં પણ લેખિત રજૂઆત જે 29 જાન્યુઆરી 2024એ કરવામાં આવી હતી તે રજૂઆત છતાં પણ આજ દિન સુધી કોઈ જ કાર્યવાહી પ્રશાસન દ્વારા કરવામાં નથી આવી, જેના કારણે હવે વીએચપીએ બંધની ચીમકી પણ આપી છે. વિધર્મીઓ બહેન દીકરીઓને હેરાન કરતા હોવાના આક્ષેપ વીએચપી દ્વારા કરવામાં આવ્યા છે. હિન્દુ પર 10 જેટલી એફઆઈઆર થયાની પણ મીડિયા સમક્ષ તેમણે રજૂઆત કરી છે. 6થી 12 મહિના દરમિયાન એફઆઈઆર થયાની મીડિયા સમક્ષ તેમણે રજૂઆત કરી. બોટાદ જિલ્લામાં અધિકારી શાસન હોવાના તેમણે આરોપ લગાવ્યા. શહેરના શાક માર્કેટ, જ્યોતિગ્રામ સર્કલ ખાતે સૌથી વધારે સામાજિક તત્વોનો ત્રાસ છે તેવા પ્રકારની માહિતી છે, જેમાં નાગલપર દરવાજામાં અસામાજિક તત્વોનો ત્રાસ હોવાનો ઉલ્લેખ કરાયો છે. મુખ્ય શાક માર્કેટમાં દુકાનો આગળ લારી મૂકીને વેપારીઓ અહીં દાદાગીરી કરે છે. કાગળ વગરની રિક્ષાઓ અંગે પણ કોઈ કાર્યવાહી ન થતી હોવાની વીએચપી દ્વારા આક્ષેપ આરોપ લગાવવામાં આવ્યા છે. ગેરકાયદેસર રીતે માંસ મટન વેચાય તેને લઈને પણ તેમણે રજૂઆત કરી છે. અહીં
શાક માર્કેટ વિસ્તારમાં અત્યારે ટ્રાફિકની સમસ્યા ખૂબ અગત્યની છે કે ભાઈ ટ્રાફિક હલ થાય તો આજુબાજુના 52 ગામનું આ બોટાદ શાક માર્કેટ વિસ્તારમાં હટાણું છે, તો ટ્રાફિક મોટા પ્રમાણમાં થાય છે. બધા લોકો ખરીદી કરવા માટે આવે તો મોટા પ્રમાણમાં બહેનો દીકરીઓ શાક માર્કેટની અંદર ખરીદી કરવા માટે આવતી હોય તો જ્યાં ત્યાં વચ્ચે આડેધડ પાર્કિંગ કરે છે, પછી લારી ઊભી રાખે છે, જેના હિસાબે હાલવા ચાલવામાં ખરીદી કરવા માટે બહેનોને અને દીકરીઓને અડચણરૂપ થાય છે. તો એ ટ્રાફિકની વચ્ચેથી નીકળવું તો બેન દીકરીઓની સલામતી નથી, છેડતી અને તેના દ્વિભાષી શબ્દો દ્વારા તેને અપમાનિત અને ચેનચાળા કરવામાં આવે છે, તો બહેનો દીકરીઓની સલામતી નથી. અને ટ્રાફિકની સમસ્યાના હિસાબે જે વ્યક્તિને 5 મિનિટનું 10 મિનિટનું કામ હોય તો એને આજે 2 કલાક જેટલો સમય થઈ જાય છે.
અમે અગાઉ 29 તારીખે પ્રાંત સાહેબને એક અરજી કરેલ હતી કે બોટાદમાં કાયદો વ્યવસ્થા પ્રશાસનની કામગીરી નબળી પડતી હોય એવું વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળને લાગી રહ્યું છે, કારણ કે માર્કેટમાં અસામાજિક તત્વો વિધર્મીઓ દ્વારા ખુલ્લેઆમ હુમલા કરવામાં આવે છે. વેપારી આજે બજારમાંથી નીકળતો થઈ ગયો છે. હિન્દુ સમાજ ઉપર વારંવાર શા માટે ટાર્ગેટ કરવામાં આવે છે? 6-12 મહિનામાં ઓછામાં ઓછી 10 એફઆરઆર થઈ છે, જે હિન્દુ સમાજ માટે સામૂહિક વિધર્મીઓ દ્વારા હુમલા કરવામાં આવે છે. આજે બેન દીકરી સલામત નથી માર્કેટમાં. બેન દીકરી નીકળે તો દ્વિભાષી શબ્દોમાં બોલવામાં આવે છે, જે આપણે અહીંયા હું મીડિયા સમક્ષ બોલી ન શકું એવી ભાષા. વટાણા હોય, રીંગ હોય, એનો હાથમાં રાખી અને એની ઉપર ઘા કરવામાં આવે છે. તો આવું આપણે ક્યાં લગીને ચલાવી લઈશું? જો આના માટે અવાજ ઉઠાવવામાં નહીં આવે તો આપણે કાયર ગણાવીએ એવું મને લાગી રહ્યું છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આજ મીડિયા સમક્ષ ખુલ્લું આવી અને અમે પ્રાંત સાહેબને અરજી કરેલી હતી, એનો અમને જવાબ ન મળતા પ્રશાસન દ્વારા, પોલીસ દ્વારા, તો અમે ઓનલાઈન કેન્દ્ર સરકારમાં અરજી કરી છે. આગામી દિવસોમાં જો આનો કાંઈ ઉકેલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરશું. એમ છતાં પણ જો આમાં કાંઈ ઉકેલ નહીં આવે તો અમે બોટાદ બંધનું એલાન કરવાની અમારી ફરજ પડશે અને આ હવે સાખી લેવામાં નહીં આવે. હિન્દુ સમાજ જાગૃત થઈ ગયો છે. અત્યારે બોટાદની પરિસ્થિતિ રણીધણી વગરની થઈ ગઈ છે. હું એમ માનું છું કે અત્યારે સરમુખત્યાર સ્થાયી અધિકારી શાસન હોય ને મને એવું લાગી રહ્યું છે. ન મારે કહેવું પડે છતાં કહેવું પડે છે કે લોકોના પ્રશ્નોને જો જિલ્લા અધ્યક્ષ વિશ્વ હિન્દુ પરિષદના રજૂઆત કરતો હોઉં, 18 વરણ હિન્દુ સમાજ અમારી સાથે છે, છતાં અમારી વાત સાંભળવામાં નથી આવતી, તો નાના માણસનું શું થતું હશે એ આપ સહજ જાણી શકો છો. અને હું તો એમ કહું છું કે રેલવે સ્ટેશન, શાક માર્કેટ, નાગલપર દરવાજા, જ્યોતિગ્રામ સર્કલ, પાળિયાદ રોડ, જ્યાં અસામાજિક તત્વો બેફામ બોટાદમાં જે વહીવટ થઈ રહ્યા છે એ બધા લોકોની સમક્ષ છે અને લોકો બોલી નથી શકતા અત્યારે, બરોબર? એટલે હું એમ કહું છું કે આ મીડિયા છે એ ચોથી આંખ છે, તો આપ આને જાહેર કાયદો ને વ્યવસ્થામાં તો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર હોય એવું મને લાગી રહ્યું છે.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અમને એક આવેદનપત્ર આપવામાં આવેલ છે. આ આવેદનપત્ર અન્વયે એમણે જે જે રજૂઆતો કરેલી છે એ રજૂઆતો પૈકી અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવા અમને જણાવેલ છે. આ બાબતની અરજી અમે ધ્યાને લીધી છે, ગંભીરતાથી લીધી છે અને આ અરજી બાબતે કાર્યવાહી કરવા માટે અમે પોલીસ વિભાગ તરફ પણ મોકલી આપેલી છે. વધુમાં જે નોનવેજની લારીઓ અને મટનનો વ્યાપાર આ બાબતની જે પણ રજૂઆતો અમને મળેલી છે, આ બાબતે નગરપાલિકા દ્વારા તપાસ કરાવી અને આ બાબતે આગામી સમયમાં અમે કાર્યવાહી હાથ ધરીશું. આ નંબર વગરની રિક્ષાઓ, વાહનો આ બાબતની પણ અંદર રજૂઆત કરવામાં આવેલી છે. આ બાબતે માનનીય જિલ્લા એસપી સાહેબ તરફ અમે આ અરજી કાર્યવાહી અર્થે પણ મોકલી આપેલી છે.
તો બોટાદથી વીએચપીના જિલ્લા પ્રમુખ સતુભા દાંતલ દ્વારા પ્રશાસન પર આરોપ લાગ્યા અને તે બાદ પ્રાંત અધિકારીએ હવે ગંભીરતાથી આ રજૂઆતને લેવામાં આવશે તેવી વાત કરી. સમાચારમાં આગળ વાત કરીએ, જામનગર શહેરના બેડેશ્વર વિસ્તારમાં દુઃખદ ઘટના બની છે. પ્રાથમિક અહેવાલો અનુસાર જામનગર શહેરના બેડેશ્વર વિસ્તારમાં ગૌવંશનું મોત નીપજ્યું. બેડેશ્વર વિસ્તારમાં કાપડ મિલની ચાલી પાસે વીજ પોલમાંથી વીજ શોક લાગતા વાછરડાનું ઘટના સ્થળે મોત નીપજ્યું. વોર્ડ નંબર 1ના પ્રમુખ અકબર કક્કલને બનાવ અંગે માહિતી મળતા પીજીવીસીએલને જાણ કરવામાં આવી હતી. પીજીવીસીએલ વિભાગે ઘટના સ્થળે પહોંચી પાવર સપ્લાય બંધ કરી કાર્યવાહી હાથ ધરી. ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. દ્વારા જાહેર કરાયેલ ઉમેદવારોની યાદીમાં ઘણા સંદેશા છુપાયેલા છે. પાર્ટીએ આ ચૂંટણી દ્વારા લોકસભા ચૂંટણી માટે પણ સંદેશો આપ્યો છે. મોટા નેતાઓની સાથે સાથે પાર્ટીના ઘણા એવા નેતાઓને પણ સ્થાન મળ્યું છે જેઓની ચર્ચા પણ ન હતી. આ ઉપરાંત યાદી દ્વારા કોંગ્રેસને પણ નિશાને બનાવવામાં આવી છે.
56 બેઠકો પર યોજાનારી રાજ્યસભાની ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીએ અત્યાર સુધી જે ઉમેદવારોની યાદી જાહેર કરી છે તે જોતા પાર્ટીએ આ ચૂંટણી દ્વારા લોકસભાની ચૂંટણી ઉપર પણ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. રાજ્યસભાની યાદી માટે પાર્ટી દ્વારા ઘણું હોમવર્ક કરવામાં આવ્યું છે. યુપી, બિહાર, મહારાષ્ટ્ર, Gujarat, મધ્યપ્રદેશ, ઓડિશા સહિત અન્ય રાજ્યોની યાદીમાં સામાન્ય કાર્યકરોથી લઈને પાર્ટીના મોટા નેતાઓને તક આપવામાં આવી છે. કેન્દ્રમાં મોદી સરકાર આવ્યા બાદ જે પેટર્નમાં ચૂંટણીઓ યોજાઈ હતી તેની એક વાત છે કે પાર્ટીના જે મોટા નેતાઓ લોકસભાની ચૂંટણી હારી ગયા છે તેમને જ રાજ્યસભાની ટિકિટ નહીં મળે. કેટલીક રાજ્યસભા ચૂંટણીના ઉમેદવારોમાં ઘણી વખત એવા નામ સામે આવ્યા છે કે જેને લોકો કલાકો સુધી ઇન્ટરનેટ ઉપર સર્ચ કરતા રહ્યા. આ વખતે પણ જે યાદી બહાર આવી છે તેનાથી એક વાત સ્પષ્ટ છે કે પાર્ટી આ વખતે લોકસભા ચૂંટણીમાં પોતાના ઘણા નેતાઓને મેદાનમાં ઉતારી શકે છે. તેમની વચ્ચે કેટલાક એવા મોટા નેતાઓ છે જેમના વિશે એવું કહેવામાં આવી રહ્યું હતું કે તેમને રાજ્યસભાની ટિકિટ મળશે, પરંતુ એવું થયું નહીં. આ સાથે જ કોંગ્રેસને નબળી પાડવાનો પૂરેપૂરો પ્રયાસ પણ કરવામાં આવ્યો છે. એવું લાગી રહ્યું છે કે રાજ્યસભાની ચૂંટણી માટે ભાજપ જિલ્લા અને મંડળ સ્તરે પહોંચી રહ્યું છે. પાર્ટીએ કેટલાક એવા નેતાઓ પર દાવ લગાવ્યો છે કે જેમણે વિધાનસભાની ચૂંટણી પણ નથી લડી. કેટલાક એવા નેતાઓ છે કે જેઓ વિધાનસભાની ચૂંટણી હારી પણ ગયા છે. Gujarat ના ડાયમંડ સિટીના પ્રતિષ્ઠિત હીરા ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયા રાજ્યસભામાં જશે. ભાજપે તેમને ઉમેદવાર બનાવ્યા છે. ગોવિંદ ધોળકિયા ગયા મહિને ત્યારે ચર્ચામાં આવ્યા જ્યારે વડાપ્રધાન NarendraModi એ અયોધ્યા રામ મંદિરમાં રામલલાનો અભિષેક કર્યો, ત્યારે તેમણે રામ મંદિર માટે 11 કરોડ રૂપિયાનું દાન આપ્યું હતું. Bureau report, Nirman news.
Mehsana જિલ્લાના પ્રસિદ્ધ તરભ વાળીનાથ ધામ ખાતે નવીન મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજથી પ્રારંભ થયો છે. માલધારી, રબારી અને દેસાઈ સમાજના આરાધ્ય દેવ વાળીનાથ ધામ અખાડા ખાતે નવીન શિવાલય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થયો. ખંડોસણથી તરભ વાળીનાથ ધામ સુધી 5 કિલોમીટર લાંબી શોભાયાત્રામાં હજારો શિવભક્તો, શ્રદ્ધાળુઓ જોડાયા હતા. ભગવાન ભોળેનાથનું વાળીનાથ ધામ દરેક શિવભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે અને ત્યાં આજથી વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રોગ્રામ રોજ યોજવામાં આવશે. શિવકથાની સાથે મંદિર પ્રાણ પ્રતિષ્ઠા અર્થે 1100 કુંડી યજ્ઞ પણ આજથી શરૂ કરવામાં આવ્યા.
ડેલી ટુ ડેલી જોવા જઈએ તો સવારે 9 વાગ્યાથી લઈ અને બપોરના 1 વાગ્યા સુધી શિવયાત્રા ગિરિબાપુના દ્વારા કરવામાં આવશે. એમાં પણ હજારોની સંખ્યાની અંદર ભક્તો આનો રસપાનનો લાભ લેવાના છે. ધર્મસભા એટલે આપણે આખા ભારત દેશની અંદરથી ચારે ચાર શંકરાચાર્ય શ્રી જગતગુરુ પણ આવવાના છે, પણ જોડે જોડે ભારતના તમામ મઠાધિપતિ સાધુ સંતો આવવાના છે, તો એમનું પણ પ્રવચન થશે, સાધુ સંતોનું અહીંયા સન્માન થશે. અમારા સમાજની પરંપરા મુજબ ભુવાશ્રીઓનું પણ અહીંયા સન્માનનો કાર્યક્રમ રાખેલો છે, દાતાશ્રીનું પણ અહીંયા સન્માન થશે. પછી રાત્રે અહીંયા ડાયરોનું પણ આયોજન છે. 22મી તારીખે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા છે ત્યારે એ દિવસે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ એક બાજુ ચાલતો હશે, એક બાજુ યજ્ઞકુંડની અંદર યજ્ઞનું પણ બ્રાહ્મણો સાથે દ્વારા એ કાર્યક્રમ ચાલતો હશે.
આ વાળીનાથ મંદિર આજથી 900 વર્ષ પહેલા વિરમગીરી મહારાજ જે ઉત્તરાખંડથી આવેલા અને તેમને અહીંયા ધૂણી પ્રગટાવેલી 900 વર્ષ પહેલા. આ રોણનું ઝાડ જે છે ને એના નીચે એ ઝાડના બી 900 વર્ષ થઈ ગયા. એના પછી અનેક મહંતો સંતો આયા, જે અમારા બળદેવગીરી બાપુ બ્રહ્મલીન છે, એમના ગુરુ સુરજગીરી હતા, જે સાધુ સંતોની કુળદેવી હિંગળાજ માતા કહેવાય. તેમની જ્યોત તે પાકિસ્તાનથી હિંગળાજ માતા જે બલુચિસ્તાનમાં છે ત્યાંથી અહીંયા જ્યોત લાવેલા. અને એના પછી અમારા બ્રહ્મલીન ગુરુ બળદેવગીરી બાપુએ આ મંદિરનું સ્વપ્ન જોયેલું કે આવું એક ભવ્ય મંદિર આપણું અહીંયા થાય, એના માટે અમારા સમાજે ખૂબ મોટો ફાળો આપ્યો છે અને સમાજે ભેગા થઈને મંદિરનું નિર્માણ કર્યું છે બાપુના આશીર્વાદથી. અને આજે તમે જોઈ શકો છો કે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું પણ અહીંયા આ મંદિરથી આસ્થા જોડાયેલી છે. તેઓ પણ અહીંયા 22 તારીખે આવવાના છે અને તેમના હાથથી જ અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા શિવલિંગની થવાની છે.
વાત કરીએ જૂનાગઢ ગિરનાર પર્વત પર પવનની ગતિ તેજ થતા રોપવે સેવા બંધ કરવામાં આવી. આજ સવારથી પવનની ગતિ તેજ જોવા મળતા હાઈવે રોપવે બંધ કરવામાં આવ્યો છે. રોપવે બંધ થતા યાત્રિકોની મુશ્કેલીઓ પણ વધી છે. પવનની ગતિ સામાન્ય થતા રોપવે ફરીથી શરૂ કરાશે. નામદાર સુપ્રીમ કોર્ટના ઇલેક્ટોરલ બોન્ડ અંગે આવેલ ચુકાદા અંગે Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને સાંસદ શક્તિસિંહ ગોહિલે પ્રતિક્રિયા આપી હતી, જેમાં ભાજપ દ્વારા આકરા પ્રહારો કરતા તેમણે જણાવ્યું કે ઇલેક્ટોરલ બોન્ડથી ભાજપને મળતા નાણાં એ કાળા નાણાંમાંથી મળે છે. વિદેશમાંથી પણ આવતા નાણાં ઇલેક્ટોરલ બોન્ડ ભાજપને પણ મળે છે. બેંકમાંથી મળેલી લોનો સરકાર જે માંડવાર કરે છે તેને પણ નાણાં ભ્રષ્ટાચાર રૂપે ચૂંટણી બોન્ડથી ભાજપને મળે છે. ચૂંટણી પંચે પણ ઇલેક્ટોરલ બોન્ડ વિશે ધ્યાન ન આપતા કોંગ્રેસે આ ચૂંટણી બોન્ડનો વિરોધ કર્યો, જેથી હું દિલથી સુપ્રીમ કોર્ટના આ ચુકાદાને આવકારું છું અને સુપ્રીમ કોર્ટનો આભાર માનું છું.
હું દિલથી આભાર માનીશ સુપ્રીમ કોર્ટનો કે સુપ્રીમ કોર્ટે ભારતીય જનતા પાર્ટીની ભયમુક્ત ભ્રષ્ટાચાર કરીને ધનભંડોળ લઈ લેવાની યોજના એટલે કે ઇલેક્ટોરલ બોન્ડને રદ કરી નાખવાનો નિર્ણય કર્યો છે. સુપ્રીમ કોર્ટે આ નિર્ણય કરતી વખતે એ પણ કહ્યું કે આ જે ઇલેક્ટોરલ બોન્ડ જે ભારતીય જનતા પાર્ટી લઈને આવી છે ધન સંગ્રહ કરવા માટે, આ બંધારણીય જોગવાઈઓથી પણ વિપરીત છે અને એટલા જ માટે એક પારદર્શિતા રાજકારણમાં ધન સંગ્રહમાં આવે એ માટેનો માર્ગ ખુલ્લો કર્યો છે. વર્ષો સુધી કોંગ્રેસ પાર્ટી સત્તામાં રહી.
છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બજેટ સત્રનો આજે બીજો દિવસ છે, જેમાં બોલાચાલી થયા હોવાના સમાચાર છે. કાલે school board, MTS, MG library પર ચર્ચા થઈ હતી. આજે પણ ઘણા બધા વિષયો પર ચર્ચા થઈ રહી હતી, જે દરમિયાન વિપક્ષે પ્રહાર કર્યા. રિંગ રોડના બ્રિજ મુદ્દે વિપક્ષે પ્રહાર કર્યા, જે દરમિયાન બોલાચાલી થતા હાલ બજેટ સત્રનો માહોલ ગરમાયો છે. નોંધનીય છે કે પ્રહાર શરૂ થતાં જ સુરેન્દ્ર કાકા, જેઓ સિનિયર નેતા તરીકે હાજરી આપવા માટે આવ્યા હતા, તેઓ બોર્ડમાંથી ચાલ્યા ગયા. અમદાવાદમાં જે મ્યુનિસિપલ કોર્પોરેશનના બજેટ બોર્ડનો બીજો દિવસ છે. આ બીજો દિવસ ખાસ કરીને ખૂબ જ કહી શકાય કે ગરમાગરમી ભર્યો રહ્યો, કારણ કે બજેટ સત્ર દરમિયાન બોલાચાલી થઈ, વિપક્ષ દ્વારા ખૂબ જ આકરા પ્રહાર કરવામાં
नाम है तो हमारी पार्टी का नाम हटा दो। आप सत्ता में बैठे हो, आपकी जिम्मेदारी है।
અને કોઈ પણ નિર્ણય કરવામાં આવે, માન્ય મેયરશ્રી, ચોક્કસ કમિટીના આધારે નિર્ણય કરી એ શું ચાલવા દેવું કે ના ચાલવા એટલા.
माननीय चेयरमैन श्री, पहले आप मुद्दे को समझो। माननीय चेयरमैन, जमीन सबसे पहले जैनिक भाई ने कहा, बिल्कुल सही बात है, जमीन बेचे 899 करोड़ रुपए के भाव से वो जमीन बिकती है। लेकिन माननीय मेयर श्री, आपने डिसाइड किया कि कोई उद्योगपति यहाँ आ नहीं रहा है, कोई उद्योगपति जमीन नहीं ले रहा है, तो माननीय मेयर श्री आपने डिसाइड किया कि अब जमीन नहीं, इसके डेवलपमेंट राइट बेचेंगे, हालात करेंगे वो ठीक है, लेकिन हम कोई स्कैम बता देंगे तो आपको तकलीफ हो जाएगी।
तो आपने वहां क्यों डिसएग्रीमेंट नोंधाई? आपने वहां क्यों डिसएग्रीमेंट नहीं नोंधाई?
माननीय मेयर श्री, आपके सभ्यों को समझाइए।
आपकी वहां क्यों डिसएग्रीमेंट नहीं नोंधाई आपने?
माननीय चेयरमैन श्री, रिवर फ्रंट के मुद्दे पर यहाँ पर चर्चा हो सकती है।
માન્ય મેયર શ્રી,
जब चेयरमैन खड़े होकर यहाँ पर रिवर फ्रंट के नाम पर करोड़ों रुपए की जायदाद करते
आपने वहां पे क्यों नहीं की?
રિવરફ્રન્ટ કમિટીમાં નેતાજીએ છે, જ્યારે બોર્ડ
हो।
नहीं, માન્ય મેયરશ્રી, જ્યારે કમિટીમાં આવે છે
મીટિંગ હોય ત્યારે વિરોધ કરતા નથી. એ વખતે એમની પણ સિગ્નેચર છે, એ વખતે હાજર.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બજેટ બોર્ડનો બીજો દિવસ, બીજા દિવસે ખૂબ જ બોલાચાલી થયા હોવાના સમાચાર છે અને ખાસ કરીને બજેટ બોર્ડના પહેલા દિવસે સ્કૂલ બોર્ડ તેમજ એમટીએસ તેમજ એમજી લાઇબ્રેરી પર ચર્ચા થઈ હતી. આજે પણ અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા થઈ રહી હતી, જે દરમિયાન વિપક્ષ દ્વારા જ પ્રહાર કરવામાં આવ્યા. રિંગ રોડના બ્રિજ મુદ્દે પ્રહાર કરાયા, જેના કારણે માહોલ ગરમાયો હતો. પ્રહાર શરૂ થતાં જ સુરેન્દ્ર કાકા બોર્ડમાંથી ચાલ્યા ગયા, જેઓ સિનિયર નેતા તરીકે હાજરી આપવા માટે આવ્યા હતા. ત્યારે હાલ આ સમાચારને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા બ્રિજેશ દવે જોડાઈ ગયા છે. બ્રિજેશ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બજેટ બોર્ડનો આજે બીજો દિવસ, ખાસ કરીને શા કારણે વધારે બોલાચાલી થઈ હતી?
જી બિલકુલ, જણાવું કે જે પ્રમાણે સાબરમતી નદી પ્રદૂષિત હોવાને લઈને અત્યારે વિરોધ કરવામાં આવ્યો હતો. સાથે જ વાત કરવામાં આવે કે સાબરમતી નદીને જે પ્રદૂષિત થતા અટકાવવા માટે જુદી જુદી જે કંપનીને છે, કહી શકાય કે પ્લાન્ટેશન કરવા માટે કામ આપવામાં આવ્યું છે, તેની પાછળ 10,000 કરોડ રૂપિયા ખર્ચવામાં આવે છે, છતાં પણ પાણી શુદ્ધ નથી છોડાતું તેવી જે કહી શકાય કે વાત હતી, તેને લઈને વિપક્ષ દ્વારા આજે ચર્ચા કરવામાં આવી હતી. ઉગ્ર ચર્ચા સાથે મેયર દ્વારા જે કહી શકાય કે બ્રેક પાડી દેવામાં આવ્યો હતો. તો કહી શકાય કે ભાજપ તેમજ કોંગ્રેસના કોર્પોરેટરો આમને સામને થઈ ગયા હતા અને ખાસ કરીને સાબરમતી રીડેવલપમેન્ટને લઈને અને સાથે પ્રદૂષિત થતી સાબરમતીને લઈને જે કહી શકાય કે ચર્ચામાં ઉગ્ર ચર્ચા થઈ હતી.
કારણ કે આજે આ બીજો દિવસ છે, અત્યાર સુધીમાં કયા કયા મુદ્દાઓ પર ચર્ચા થઈ ચૂકી છે બોર્ડની અંદર?
જી બિલકુલ, હું તમને જણાવું કે જે પ્રમાણે ચર્ચાની વાત કરવામાં આવે તો અત્યારે સવારે રોડ રસ્તા ઉપર ચર્ચા કરવામાં આવી હતી, વ્હાઇટ ટોપિક રોડ, અને અત્યારે સાબરમતી નદી ઉપર ચર્ચા કરવામાં આવી છે. થોડા સમય બાદ સ્માર્ટ સિટીને લઈને જે ચર્ચા છે તે કરવામાં આવશે. હજુ પણ 35 જેટલા જે સભ્યો છે તે ચર્ચા કરશે.
હવે આગળ, કારણ કે આપે કહ્યું કે અત્યારે બ્રેક બોલાચાલીના કારણે પાડી દેવામાં આવ્યો છે, હવે આગળની કાર્યવાહી ક્યારે શરૂ થશે?
જી બિલકુલ, જણાવું, અત્યારે હવે બ્રેક પછી સંપૂર્ણ રીતે જે બજેટ બોર્ડ છે તે ચાલુ થશે.
માહિતી આપવા બદલ. તો હાલ જોઈતી સંવાદદાતાએ જણાવ્યું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન બજેટ બોર્ડનો બીજો દિવસ હતો, પરંતુ બોલાચાલીના કારણે બ્રેક આપવામાં આવ્યો છે. બ્રેક બાદ ફરી ચર્ચા શરૂ થશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બજેટ બોર્ડ પર અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા થઈ રહી છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં બાંધકામ સાઇટ પરથી નીચે પટકાતા બે શ્રમિકોના કરુણ મોત નીપજ્યા હતા. માધવ ક્રિએસ્ટા બાંધકામ સાઇટ પર 14મા માળે સેટિંગનું કામ કરતી વખતે બે શ્રમિકો નીચે પટકાતા ઘટના સ્થળે જ તેમના મોત નીપજ્યા. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને બંને મૃતદેહોનો કબજો લઈને પીએમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
આજે બપોરના 2 વાગ્યા પછી માધવ ક્રેક્સ બિલ્ડિંગ ડિંડોલીના વિસ્તારમાં આવે, ડિંડોલી વિસ્તારમાં આવેલી છે. ત્યાં 14મા માળે જે સ્લેબનું ભરાઈનું કામ ચાલતું હતું ત્યારે સ્લેબ અચાનક ધરાશાયી થતાં ઉપર જે 6થી 7 લેબરો કામ કરતા હતા, એમાં નાબાલિક લેબરોને પણ આ કોન્ટ્રાક્ટર અને બિલ્ડર અને તેના મકરદમ ઠેકેદાર છે એમને ચડાવ્યા હતા કામ કરવા માટે. જે સ્લેબ ધરાશય થયો છે એમાં 2 મજૂરોનું ડેથ થયું છે. એમાં 2 મજૂરોમાં એક દીતાભાઈ સંગાડે, જેની ઉંમર આશરે 30 વર્ષ છે, અને એક નાબાલિક છોકરો છે જેની ઉંમર આશરે 14થી 15 વર્ષ બતાવી રહ્યા છે. અને સાથે કામ કરનારા જે મજૂર છે એમને પણ અમે પૂછ્યું હતું, હમણાં સિનિયર હોસ્પિટલ ખાતે પરિવાર સાથે મુલાકાત કરી હતી ત્યારે એક બાળક છે તેની પણ ઉંમર 14થી 15 વર્ષ બતાવી રહ્યા છે. આ સુરતમાં જે માધવ ક્રેસ્ટ નામની જે સાઇડ ચાલતી હતી 14 માળની, એના ઉપર આ ખૂબ ઘટિત ઘટના ઘટી છે અને જે ડિંડોલી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં બનાવ બન્યો છે. તો મારી સમાજના ખાતર, સુરત શહેરના સમાજના ખાતર એક જ અપીલ છે કે અવારનવાર સુરતમાં આવા બનાવો બનતા રહે છે. હમણાં જ અઠવાડિયા પહેલાં બીઆરસી ઉધનામાં પણ બનાવ બન્યો હતો અને કાયદેસરના પગલાં લીધા હતા ઉધના પોલીસ સ્ટેશન. એ જ રીતે ડિંડોલી પોલીસ સ્ટેશન પણ આ બાબતે સખત ગંભીરતા દર્શાવે અને મકરદમ, કોન્ટ્રાક્ટર અને બિલ્ડર વિરુદ્ધ મનુષ્યવધનો ગુનો દાખલ કરે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.